નીકળી ગયા છે અને હું જઈ રહી છું અમદાવાદમાં કુંજાડ કણભા સાઈડ.
दिल जानिए हाय मैं मर जावा।
सुन के तेरी बातें सुन यार वे माही मैनू तेरे नाल प्यार है, हाय मैं मर।
પાંચનો સિક્કો લઈને આવો ગમે તેની જોડે, ફટાફટ દોડો. શું નામ છે બેટા તારું? જલ્દી જલ્દી જલ્દી, મ્યુઝિક બંધ થઈ જશે. તમે કઈ સલાહ આપવા માંગતા હોય તો?
12-12 વાગે આવવાનું.
બરાબર, તમારે ફીલ કરીને કહેવાનું છે કે મેમનો હાથ છે કે નહીં. ઓકે, ચલો મેમ આવી જાઓ. Everyone, Hare Krishna, welcome back to my new and fresh vlog. So guys, અત્યારે વાગોમાં થઈ ગયા છે 4:30 અને મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને નીકળી રહ્યા છે મસ્ત મજાની હલ્દી ઇવેન્ટ માટે. કાર્નિવલ ઇવેન્ટ છે આજે, બહુ જ મજા આવવાની છે. હું તો બહુ જ એક્સાઇટેડ છું. સરસ મજાની રેડી થઈ છું, સાથે જ સરસ મજાની જ્વેલરી જે મેં પહેરી છે, સુવર્ણ આર્ટ જ્વેલરી, જે એવું કહેવાય કે ઇમિટેશન જ્વેલરીનો બાદશાહ છે. આપણા નિખિલભાઈના ત્યાંથી આપણે લાવ્યા છે, બરાબર? તો દર વખત આપણે ત્યાંથી જ લઈએ છીએ. અને ચલો તમને નિકેશને પણ મળાવી લઉં. હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
कैसे लग रहे हैं हम?
बहुत ही बढ़िया.
ઓકે, ફાઇનલી આપણે નીકળી ગયા છીએ.
આપણે પણ શું કહેવાય, શોપ કરી છે, બરાબર છે? જોડે જોડે ઇવેન્ટ્સ પણ લઈએ છીએ, પણ જોડે બે, એક જોડે બે કામ થાય છે.
બે કામ થાય, બે નહીં, આમ તો ચાર કામ થાય છે. જો ઇન્સ્ટાગ્રામ,
આપણા આઉટફિટનું બી પ્રમોશન થઈ જાય, જોડે જોડે ઇવેન્ટ્સ પણ થઈ જાય.
હા, એ છે.
એટલે બે ખર્ચામાં બધું પતી જાય. એક જ ખર્ચામાં બધું પતી જાય.
એક ખર્ચામાં બધું પતી ગયું. યસ, ઓકે. સો ગાઈઝ, તમે લોકો કોમેન્ટ કરજો કે લુક કેવો લાગી રહ્યો છે. અને સાથે જ ગઈકાલનો વ્લોગ હજુ મારે એડિટ કરવાનો બાકી છે, કારણ કે કેવું હતું, કાલ રાત્રે અમે લોકો 1:30 વાગે ઘરે આવ્યા હતા, પછી ફ્રેશ થયા, ફ્રેશ થઈને કપડાં બપડા ચેન્જ કરીને સૂતા સૂતા 2:30 2:45 થઈ ગયા. અને મમ્મીને લોકોને મેરેજમાં જવાનું હતું, તો મમ્મીને લોકો ત્યાં જવા માટે નીકળી ગયા છે. અને હું જઈ રહી છું અમદાવાદમાં કુંજાડ કણભા સાઈડ, બાકરોલ કરીને ગામ છે, એ જગ્યાએ અમારા નિકેશની કહેવાય ને કે રેગ્યુલર જગ્યા છે, કારણ કે રેગ્યુલર ત્યાં જાય છે કંપનીના કામથી. અને આજે હું મારા કામથી ફર્સ્ટ ટાઈમ જઈ રહી છું. શું કહેશો?
યસ, તને બતાવું ને આજે બાકરોલનું કેવો ટ્રાફિક હોય છે ત્યાં.
હા, નેટવર્ક નહીં આવતું.
નેટવર્ક તો ઠીક છે, પણ ટ્રાફિક બતાવું તને ત્યાં.
ઓકે, સો ગાઈઝ, ચલો લેટ થઈ ગયા છે, બટ વધારે લેટ નથી કરવું અને પહોંચીએ ત્યાં.
बेकरार वे हाय मैं मर जावा, दिल जानिए हाय मैं मर जावा।
सुन के तेरी बातें सुन यार वे माही मैनू तेरे नाल प्यार है, हाय मैं मर जावां, दिल जानिए हाय मैं मर।
बिन तेरे मुझसे नाराज था दिल, तू मिला है तो है गहरा।
લઈને મારી જોડે આવવાનું. ડન? અને જે સૌથી પહેલું લઈને આવશે ને એ વિનર. ઓકે? તો સૌથી પહેલા પાંચનો સિક્કો લઈને આવો, ગમે તેની જોડે. જલ્દી જલ્દી, કોણ લઈને આવે છે? મમ્મીએ આપ્યો કે પપ્પાએ આપ્યો? વાહ, દાદી જોડેથી પાંચનો સિક્કો મળે એટલે કેટલું સારું લાગે. ચલો, ફર્સ્ટ રાઉન્ડમાં કિયાંશ ને, કિયાંશ વિનર છે, તો કિયાંશ માટે જોરદાર તાળીઓ પાડ દો. લઈને આવવાનું છે મમ્મીનું પર્સ, ગમે ત્યાંથી, ફટાફટ ફટાફટ.
હા, બોલો. હા, મારે તો મોડું થશે. હા, તો જાઓ, વાંધો નહીં, મારે તો મોડું થશે. શું કહો છો? હાર હાર.
અરે બધા બા જોરદાર, હા.
હા હા, એવું જ કરે, વાંધો નહીં.
ઓકે, હવે બાને એમ કે આ પર્સ ગયે દીદીનું. ગાયો ભેંસો,
અમારે
ગાયો ભેંસો નહીં કોઈના ઘરે? હલો. હલો. જો, હવે ફરીથી બ્રાઇડ સાઈડ અને ગ્રૂમ સાઈડથી કપલે આવવાનું છે. કપલે આવવાનું છે. જો, બ્રાઇડ સાઈડથી ત્રણ આવી જાઓ અને ગ્રૂમ સાઈડથી ત્રણ આવી જાઓ. આજે આપણે જોઈએ છે કેટલા લોકો જાનકીબેનને અને કુશાગ્રભાઈને સપોર્ટ કરે છે. બરાબર? બરાબર? તો એ તમારે જ હટાવવાની, પાર્ટનરે જ હટાવવાની છે. બીજા કોઈના પણ માથે મૂકી દેવાની અને પોતાની જાતે કેપને અડવાનું નથી. એક મિનિટ આપજો, હું તમને કહી દઉં. લઈને કોકના માથા ઉપર મૂકશે નહીં અને જાતે અડશો તો પણ આવું, અને તમારા મૂકતા મૂકતામાં મ્યુઝિક બંધ થઈ ગયું તો પણ આવું. સર, તમારે જ લેવાની છે. તમારે બીજા કોઈના માથે મૂકી દો. કોઈ નહીં. પાછળ બેઠા બેઠા ક્લેપ તો કરો. જલ્દી જલ્દી જલ્દી, મ્યુઝિક બંધ થઈ જશે.
ઓ.
બરાબર? મ્યુઝિક.
આવો.
ભાઈને કઈ સલાહ આપવા માંગતા હોય તો?
સુધરી જજે લે, 12-12 વાગે આવવાની કે.
બરાબર, બીજું કઈ?
બધું રેડી છે.
બધું રેડી.
કમ્પ્લીટ.
એક મિનિટ, શું કહો છો સર?
સીધા સીધા.
બહુ સીધા છે.
ના ના, બહુ નહીં, એવરેજ તો રેડી છે.
હા, પણ મને એવું दोस्त देखते हैं और एक हम हैं जो दोस्त में दुनिया देखते हैं। એ કુશ, સાંભળો છો? સર, હા કે ના? હાથ ઉપર કરી ના. ઓકે. એ કુશ, સાંભળો છો? એ કુશ, સાંભળો છો? કુશ, સાંભળો છો? એ કુશ, સાંભળો છો? એ કુશ, સાંભળો છો? જોરદાર તાળીઓ થઈ જાય સર માટે. નથી? મેમને ધ્યાનથી જોયા નહીં.
કલરના શેડમાં ના ખબર હોય.
તમે કયા કલરના કપડાં પહેરો છો? મલ્ટી કલર તો મેં પહેર્યો ને એને મલ્ટી કલર કહેવાય. મલ્ટી કલર નથી, એમનો આમ એક ફિક્સ કલર છે. એ કયો કલર છે? તમારા બધાનો વારો છે. તમારા લોકોના લગ્ન થાય ને, હું અહીંયાથી નામ, નંબર બધું લઈ લઉં છું, બરાબર? તમારા લગ્નમાં હું જ આવીશ હોસ્ટ કરવા માટે. પિંકમાં પણ dark pink, light pink, baby pink, peach pink, કયો પિંક? બેબી પિંક છે સર. ઓકે.
ભૂલ કરે.
હા, ભૂલ કરે એ સોરી કે.
પણ અમાર ભાઈ ભૂલ જ ના કરે.
અને જો સોરી કહેવામાં આપણે નાના મોટા નહીં થઈ જવાના.
અમાર ભાઈ ભૂલ જ ના કરે ને.
तो यार हो रहा।